નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Networkમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ તાલુકાના ભૂખી નદીના કિનારે અનોખા જલેબી હનુમાન દાદાના મંદિરે દર શનિવારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડે છે. માંગરોળ તાલુકાના ભૂખી નદીના કિનારે અનોખા જલેબી હનુમાન દાદાનું પૌરાણિક મંદિર આવેલ છે, જ્યાં દર શનિવારે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડે છે ને દર્શનનો લાહ્યો લે છે. આ હનુમાન દાદાની વિશેષતા એ છે કે અહીં ફક્ત જલેબીનો પ્રસાદ જ ધરાવાય છે. આ જલેબી હનુમાન દાદાના કર્તા હર્તા હિરેનભાઈ પાઠકે જણાવેલ છે કે આપણા સંસારમાં જલેબી જેવી ઘણી બધી ગૂંચો છે, જે જલેબી જેવી ગૂંચો હનુમાન દાદા જ કાઢી લોકોની માનતા પૂરી કરે છે. જેમાં કોઈને વિદેશ જવાના વિઝામાં કોઈ મુશ્કેલી પડતી હોય તેમજ બહેનોને સંતાનો ન થતા હોય તેવી માતા બહેનોને દાદા સંતાનની માનતા પૂરી કરે છે. અને દાદા અમારા પૂર્વજોને સપનામાં આવેલ હતા અને આ જગ્યાએ તેમને સ્વયંભૂ પ્રગટ થયા હતા.
કાંતિલાલ પાઠક, માંગરોળના રહેવાસી. આપણે ભૂખી નદીના કિનારે અમારા પ્રસિદ્ધ જગવિખ્યાત અમારું જલેબી હનુમાન ધામ આવેલું છે. એ હનુમાનજીના મંદિરે દરેક ભાવિ ભક્તો આવી ને એમની મનોકામના દાદા સિદ્ધ કરે છે. જે આપણી સંસારની જે ગૂંચ છે, જેવી જલેબી જેવી ગૂંચ છે, એ દાદા સિવાય કોઈથી કોઈ નહીં, કોઈ દેવ કાઢી નહીં શકે. કળિયુગની અંદર હનુમાનજી મહારાજ સાક્ષાત છે. અહીંયા આવીને દરેક ભક્તોની જલેબી જેવી ગૂંચ છે, એ જલેબી જેવી ગૂંચ દાદા બધાની ગૂંચ ઉકેલી આપે છે. જેવા કે પરદેશ જવાવાળા જે કોઈ ભક્ત છે એમને પરદેશ પાસપોર્ટ લગાવે એટલે દાદા એમને વિઝાનું એમનું જે કંઈ વિઝાનું કાર્યક્રમ છે એ પૂરો થઈ જાય, એને વિઝાને એમના વિઝા આવી જાય છે. જે બહેનોને જેટલા કોઈને સંતાન નથી તેમના સંતાન પણ પ્રાપ્તિ થઈ જાય છે. દરેકના કામ થાય છે. જે જે જેવી જેવી બાધા લેવાની છે, ખાલી 100 રૂપિયાની જલેબીની બાધા રાખવાની છે કે ભાઈ દાદા મારું કામ પતી જાય, દાદા 100 રૂપિયાની જલેબી ચડાવી, આ 100 રૂપિયાની જલેબીમાં દાદા બધાનું કામ 100% કામ થઈ જાય છે. દાદાની એટલી કૃપા છે. બીજું કે દાદા ઉપર અમારા પૂર્વજોને સપનામાં આવેલા હનુમાનજી છે. ગાળા રીતે માંગરોળ ગામમાં લઈ જતા હતા, પણ ગામમાં નહીં ગયા ને અહીંયા જ ગાળું અહીંયા ભાંગી ગયું. અહીંયા પછી દાદાનું સ્થાન અહીંયા કર્યું. દાદા ઉપર છત બાંધવા નથી દેતા. આ વર્ષો પુરાણી શિવલિંગ શિવ દેવાલય છે, રત્નેશ્વર મહાદેવ વર્ષો પુરાણું છે. હાથ પાછળ અમારા બાજુમાં જલેબી હનુમાનજી છે, લીમડાના છાયામાં, બીલીના છાયામાં, આંબલી, લીમડો અને બીલી એમના છાયાની અંદર જ દાદાને રહેવું છે. ઉપર છત બાંધવા દેતા નથી. વખતો વખત છત બાંધી પણ છત તૂટી જાય છે. પતરા મૂક્યા તો પતરા પર વગર પવને ઉડી ગયા. દાદાની કૃપાથી ઉપર છત બાંધવા દાદાને એમને ઉપર સિમેન્ટ કોન્ક્રીટનું કે કોઈ ઉપર જુએ નહીં, એટલે દાદા એમનું આ પર્યાવરણને અનુલક્ષીને એમનું જ લીમડો, બીલી અને ખાટી આંબલી ત્રણ એમનું છત છે ને દાદા દરેકના મનોકામના પૂર્ણ કરે છે. દર શનિવારે 3000થી 3500 માણસનો ભંડારો કરીએ છીએ, પ્રસાદી લે છે ભાવિ ભક્ત. અહીંયા જે ભક્તો આવે, દૂર દૂરથી ભક્તો આવે છે, એમની મનોકામના પૂર્ણ થાય છે. મદ્રાસથી અમારા એક પ્રવીણભાઈ કરીને મદ્રાસથી 20 વર્ષથી આવે છે, પ્રવીણભાઈ જૈન છે. એ પ્રવીણભાઈ જૈનનું પણ બધા કામ, દરેક કામ પતી ગયા. એવા તો બધા નામી અનામી બહુ ભક્તો છે, પણ આ એક મદ્રાસથી આવતા હતા એ ભાઈનું બી હમણાં હાલ એક બહુ ગૂંચવાયેલું કામ હતું, તેઓ દાદા એમની ગૂંચ ઉકેલી આપી. એટલે એવા દરેક ભાવિ ભક્તોના ગૂંચ ઉકેલી આપતા છે. દાદા બધાનું મનોકામના પૂર્ણ કરે છે. અસ્તુ.
મારું નામ કિશોરસિંહ રાઠોડ, હું માંગરોળનો રહેવાસી છું. અહીંયા 25 વર્ષથી હું શનિવાર ભરું છું. કદાચ કોઈ સંજોગમાં દસેક શનિવાર અહીંયા ચૂકી ગયો છે. આ દાદાનો ઉદ્ભવ હું એમની જે ઇતિહાસ કહું છું તો આ જ ખેતરના માલિક બ્રાહ્મણ પરિવારને સપનું આવ્યું હતું. સપનામાં દાદાએ એવું કીધું કે ભાઈ, હું આ જગ્યાએ આ ભૂમિની અંદર અહીંયા નીચે છું, દબાયેલા છું, તો મને બહાર કાઢીને મારી અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરો. એટલે બ્રાહ્મણ પરિવારે અહીંયા આવીને ભેગા થઈને, ગામ લોકોને ભેગા થઈને અહીંયા ખોદકામ કરતા બે શિવલિંગ અને જલેબી હનુમાન દાદાનું જમીનમાંથી બહાર કાઢીને અહીંયા એમનું સ્થાપન કર્યું. સ્થાપન કરતા પહેલા ગામમાં લઈ જવા માટેના પ્રયત્ન કરવામાં આવ્યા કે ભાઈ, તે 200 વર્ષ પહેલા તો અહીંયા વગડા જેવું હશે, એટલે કોઈ અહીંયા માણસની વસ્તી નહીં, ગામમાં જ વસ્તી, એટલે કે મંદિરનું છે એટલે આપણે ગામમાં લઈ જાય. તો ગામમાં લઈ જવાના તે જમાનામાં ગાડી બળદની સગવડ, તો ગાડી બળદને અહીંયા લાવ્યા તો ગાડો તૂટી જાય, બળદને ફ્રેક્ચર થઈ જાય, એની જોડે આવેલા માણસોને કંઈ ને કંઈ નુકસાન થાય. તો બધા બ્રાહ્મણો અને ગામના લોકોએ ભેગા કરીને નાના છોકરાઓ પાસે ચિઠ્ઠી નાખી, તો દાદાએ અહીંયા જ રહેવાનું ચિઠ્ઠીમાં આવ્યું કે મારે અહીંયા રહેવું છે. હવે દાદાનો જે સમયે ઉદ્ભવ થયો અહીંયા, તે સમયનો જ આ લીમડો અને બીલીપત્ર છે. અને એ આ જે લીમડો છે હનુમાનજી દાદાનું છત છે અને બીલીપત્ર છે એ શંકર ભગવાનના શિવલિંગનું છત્ર છે. બીજું કે આ બીલીની વિશેષતા એવી છે કે તમે કોઈ પણ બીલીપત્રનું ઝાડ જોવ તો એની પર કાંટા હોય, આ બીલીપત્રમાં કાંટા નથી, બરાબર? એટલે આનું વિશેષ મહત્વ છે. અને બીજું કોઈ પણ ઝાડ, અને આપણે પણ ઉભા રહીએ તો પૂર્વ પશ્ચિમ જ તમારો પડછાયો પડે. આ ઉત્તર દક્ષિણ બંને ઝાડ નમે છે દાદાને છત્ર માટે, ઉત્તર દક્ષિણ નમે છે અને દાદાએ ઉત્તર દક્ષિણ મૂકી જ છે. અહીંયા દર શનિવારે 3500 માણસનો ભંડારો થાય છે. પ્રસાદીમાં જેને જે રીતે જે બનાવવું હોય તે ખીચડી કઢી બનાવીએ, દાળ ભાત શાક લાપસી બધું જેને જેની મનોકામના પૂર્ણ થાય એ બધા પૂર્ણ કરવા માટે અહીંયા ભંડારો કરાવે છે. આજે નોંધાવો તો 1.5 વર્ષે નંબર લાગે એટલું વેઇટિંગ છે. 426મો ભંડારો આજે થયો છે. 4.5 વર્ષથી અમે આ ભંડારો ચાલુ કર્યો છે. દાદાની અવિરત કૃપાથી દિવસે દિવસે માણસો વધે છે અને અમે એ જ રીતે અમારે ત્યાં દાદા ઘટાડતા નથી અને ભંડારાની પૂરેપૂરી જેટલા માણસો જમે કોઈ દિવસ ઘટતું નથી. બીજું વિશેષતા દાદાની વિશેષતા એ છે કે એમની મનોકામના તમે લેવ તો 20-20 વર્ષની દીકરીઓને સંતાન પ્રાપ્તિ નહીં થયા એ અહીંયા ખોરા ભરવાની વિધિથી 20-20 વર્ષની દીકરીઓ જે ટેસ્ટ ટ્યુબ બેબીને માં ફેલ ગયેલી દીકરીઓને પણ અહીંયા દાદાની માનતા માનવાથી 5 શનિવારને ફક્ત 100 રૂપિયાની જલેબીની માનતા મનાવીએ છીએ. એનાથી ઘણી બધી દીકરીઓને અહીંયા સંતાન પ્રાપ્તિ થઈ છે અને એ લોકોના જીવનમાં.
જય શ્રી રામ. મારું નામ સાક્ષીબેન દિગ્વિજયસિંહ પિલુદરા છે. હું ધરોલીની રહેવાસી છું. હું અહીં દર શનિવારે આવું છું અને સવારની આવું છું અને રાતના જાઉં છું. અહીં મારા આશરે વર્ષ થયું હશે અહીં આવીને. અહીં એટલું સચ છે કે તમે જે માનતા રાખો છો તે પૂર્ણ થાય જ છે. એવી કોઈ માનતા નથી કે તે પૂર્ણ થતી નહીં. અહીં ભોજનાલય પર ભોજન આપે છે અને તેમનું જે ભોજનાલય પર પ્રસાદી આપવાનો જે ઓર્ડર આવે છે તે એક વર્ષ પહેલાંનો આવે છે. મેં બસ એટલું કહેવાનું ચાહીશ કે તમે પણ જ્યાં જ્યાં હો ત્યાં અહીં આવી શકો, એટલે મારી વિનંતી. જય શ્રી રામ.
આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.